પોતાને કલ્કી અવતાર ગણાવતા રમેશફેફર રમેશફેફર વિશે એક મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રમેશ ફેફરે આત્મહત્યા કરી લીધી છે. પોતાને ભગવાન વિષ્ણુના દસમા અવતાર ગણાવતા રમેશ ફેફરે જીવનની એકલતાથી કંટાળીને આત્મહત્યા કરી લીધી છે. આવો વિગતે જોઈએ. નમસ્કાર, હું છું જીનલ રબારી અને આપ જોઈ રહ્યા છો VR live. RameshFefar એક નિવૃત્ત સરકારી કર્મચારી હતા, જેઓ પોતાને ભગવાન વિષ્ણુના દસમા અવતાર કલ્કી અવતાર ગણાવવાને કારણે ચર્ચામાં રહ્યા છે. તેઓ સિંચાઈ વિભાગમાં અધિકક્ષ ઇજનેર તરીકે કાર્યરત હતા, પરંતુ તેમણે પોતાની નોકરી છોડી દીધી હતી. તેમના વિવાદાસ્પદ નિવેદનો અને અંધશ્રદ્ધા ફેલાવતા દાવાઓને કારણે તેઓ અવારનવાર વિવાદમાં આવે છે. તેમણે સરકારને પત્ર લખીને દાવો કર્યો હતો કે તેઓ ભગવાન વિષ્ણુનો દસમો અવતાર છે અને જો તેમને પગાર ન ચૂકવાય તો તેઓ દુષ્કાળ લાવી દેશે. તેમણે ચંદ્રયાન ત્રણના લેન્ડિંગને પણ ચૂંટણી પ્રચારનો ખોટો ખર્ચ ગણાવ્યો હતો. તેમણે ભગવાન પરશુરામ, બ્રાહ્મણ સમાજ અને હિન્દુ મંદિરો વિશે પણ વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરી છે, જેના કારણે જુદા જુદા સમાજમાં રોષ ફેલાયો હતો. તેમણે ભૂતકાળમાં એવો પણ દાવો કર્યો હતો કે તેમનું એકવાર મોત થઈ ચૂક્યું છે. રમેશ ફેફરના આવા નિવેદનો બાદ વિજ્ઞાન જાથા જેવી સંસ્થાઓએ તેમની સામે અંધશ્રદ્ધા ફેલાવવા બદલ પગલાં પણ લીધા હતા અને પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી હતી અને આજે તેમણે આત્મહત્યા કરી છે તેવા પણ સમાચાર સામે આવ્યા છે. તો આ વિષય પર તમારો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.